મોર્નિંગ જીલુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
એટલે સવાર સવારમાં તમે તો વહેલા ઉઠી ગયા છો.
બાપા, 6 વાગ્યાની ઉઠી, નાઈ ધોઈને પરવારી ગઈ.
6 વાગ્યાના મિત્રો અમારી રીતિકા ઉઠી ગયા છે. હા, વહેલા ઉઠી ગયા જીલુ.
હા, તો પછી વહેલું બધું ઘરનું કામ નહીં કરવાનું? આવું મારે ઘરનું કામ કરવાનું રહું ફટાફટ. હું કચરા પોતું કરી દઉં, કચરા પોતું કરીને પછી ચાના વાસણ હોય ને એ ઘસી નાખું. એ ઘસી નાખીને ચાર પાંચ કપડાં છે એ ધોઈ નાખું અને પપ્પાને રોટલી એમ બની આપું.
ઓકે, તો જો મિત્રો હવે એવું એમ.
હમ.
ઓકે, તો મિત્રો હજુ તો બે હાલ હજુ ઊભી ઉઠ્યો છું અને રીતિકા મેં હજુ કહું, રીતિકા તો નાહી પણ લીધું.
રાત્રે તો 1 વાગે ઊંઘી હતી,
રાત્રે તો રીતિકા 1 વાગે ઊંઘી હતી અને હું તો વહેલું ઊંઘી ગયેલો નહીં.
પણ મને ઊંઘ જ નથી આવતી. મને તો જો ખુશી નહીં, 11 વાગી જાય ને તે પછી મને ઊંઘ ના આવે.
જવાની ખુશી છે, જવાની ખુશી છે.
પછી 1 જ વાગે.
એવું એમ.
હા, 11 વાગ્યા પહેલા ઊંઘી જાઉં ને તો ઊંઘી જવાય, પછી તો મને ઊંઘ ના આવે.
ઓકે ઓકે, તો ચાલો મિત્રો, હજુ મારે બ્રશ કરવા જવાનું છે. આ તો હું ઉઠ્યો પછી ખબર પડી કે આ અત્યારે કોણ બધું શું કરે છે. તો રીતિકા તો ઉઠીને પણ નહીં પણ લીધું અને રીતિકા તૈયાર પણ થવા માટે વિચારો જવાની ખુશી તો જોવો રીતિકાને. અને આ જુઓ, આ પહેરવા માટે રીતિકાએ બધું કેટલું મસ્ત છે નહીં?
ખુશી તો હોય જ ને.
આ શું કહેવાય? જુડા.
જોડું.
કંદોરો, કંદોરો કહેવાય, જુડા કંદોરો. તો બધું તૈયાર થઈ ગયું? ઓકે થઈ ગઈ?
ઓકે,
આ જીલું તો કમ્પ્લીટ સર્ચ થઈ ગઈ છે નહીં?
થવું જ પડે ને.
અરે કેટલા વાગે નીકળવાનું આપણે જીલું?
તમે નીકળો ત્યારે
તમે નીકળો ત્યારે?
આવું કશું કાઢવાનું છે? હું લોક માર દઉં.
ના બસ મારે તો પેલું શું મેં તને કીધું એ જ ને.
બસ, લઈ દઉં નીચે છે.
પણ સિંગા સિમ્બા જો બેટા, અમે જઈને આવીએ ને ત્યાં લગી ઘર આપણું સાચવવાનું હો સિમ્બા. શું કીધું? ઘર આપણું સાચવજે હો બેટા. કોઈ ઘરમાં પેસી ના જાય, કોઈ ઘરમાં આવી ના જાય હો બેટા. એ ઘરને ત્યાં જોવાનું. ચલો ફાઇનલ મિત્રો, તમારો ભાઈ રેડી થઈ ગયો છે. આપ જોઈ શકો છો અત્યારે જવાનો આઉટફિટ આપણે આ પહેર્યું છે. હવે કમેન્ટ કરી દેજો. આપ જો ચેલ્સી બૂટ પણ લાવી દીધા છે. આપ જોઈ શકો છો કેટલા શાઇનિંગ મારે છે ચેલ્સી બૂટ. તો ફટાફટથી આજનો લુક કેવો છે પ્લીઝ કમેન્ટ કરજો. બાકી જે છે રીતિકા જોડે આજે છે 21મી તારીખ, જો ના આજે છે 22મી તારીખ. હવે અત્યારે અમે જઈએ છીએ. તો મારી જીલું ઓ નો જોઈ લો, અરે બિંદી મિંદી ચોંટાડશે.
હા, તો
6 વાગ્યાની ઉઠી છે અમારી જીલું તો.
6 વાગ્યાની ઉઠી જ છું ને, કેમ નહીં?
અને અમારે પાછું પાછળ પાછળ ફરવાનું જય જાય તઈ.
ફરવું પડે.
સિંદૂર તો કાયદેસર મારે પૂરવાની આવે, આપે ના પૂરવાની આવે, બરાબર?
તમારે જો ટાઈમ ના હોય તો હોય.
કેમ આખો દિવસ તારી પાછળ બ્લોગ તો શૂટ કરું છું.
તો લોટ બાંધવો છે.
કેમ લોટ બાંધું પપ્પા માટે?
હમ.
ઓકે, ગમે ત્યાં જાય પણ મારી જીલું મારા પપ્પાની વ્યવસ્થા કરીને જ જાય છે. જો મિત્રો, મારા પપ્પા એટલા માટે આજે નથી આવતા, આજે ગરબા પાર્ટી છે, મંડપ મુહૂર્ત છે, ગણેશ સ્થાપના છે, બધું છે, વરઘોડો છે, જમણવાર છે, પણ મારે ઘરે સિમ્બા છે અને પપ્પા, એટલે સિમ્બા માટે સ્પેશિયલ મારા પપ્પા ઘરે રહે છે.
સિમ્બા.
અને આવતીકાલે સિમ્બાને કોઈ જોડે અહીંયા ઘરે જ મૂકશે, પણ આમ મનગમતું માણસને મૂકીને આવશે નહીં તારે.
હમ, તો છે જ ને.
બોલો, કોઈ દિવસ સવાર સવારમાં જેટલું રોટ ના ચારે એના બદલે આજે 7 વાગે સવારમાં લોટ ચારે છે. અને અહીંયા મસ્ત મજાનું શું બનાવ્યું જીલું?
દાળ બાફેલી હતી કાલની,
હા, તો મગ પેલું દાળ બનાવશો એમ ને?
મિક્સ દાળ બાફેલી હતી ને તો વઘારી નાખું, રોટલી બનાવું.
ઓકે, તો ચાલો મિત્રો, હવે જવાનો ટાઈમ થઈ જવા આવ્યો છે. 10 વાગે નીકળવાનું છે. હજુ વીર ઉઠ્યો નથી એટલું સારું કહેવાય નહીં?
હા, વીર ઉઠ્યો નહીં. આપણે જ નહીં બનાવતી હો ને, પછી ઓછો લોટ બાંધું છું એમ,
ના ના, આપણે શું કાંઈ બનાવવાનું છે? આપણે તો જવાનું છે વહેલું. અરે ના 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 ના, આપણે થોડું જમવાનું છે અત્યારે.
વધારે થોડો બનાવીને બગડે.
તો મિત્રો, હજુ તો અમારે થાંભલી મુહૂર્તમાં હાજરી આપવાની છે નહીં ચલો?
હા,
એટલે આજ આ બ્લોગ બિલકુલ સ્કીપ કરીને તમે ના જોતા હો, અપ ટુ ડેટ પૂરેપૂરો બ્લોગ જોજો સવારથી માંડીને કે.
એમ તો ચાલે, પણ એ બધા જીદ કરે છે કે તમે આવો ને આવો આવો, એટલા માટે જઈએ એમ.
હા હા હા, ઓકે.
આમ તો રાતના 4 વાગે જ જવાનું હતું અને એમનું જીદ છે, એમનું મન છે તો મન તોડાય.
ના તોડાય. તો મિત્રો, ઠેક હું 11-12 વાગે લગી આ બ્લોગ શૂટ કરાવું છું. ગમે તેટલો 25 મિનિટનો થશે યા 30 મિનિટનો થશે, હા રીતિકા, એટલા માટે આ બ્લોગ તમે પૂરતો જોજો.
હા,
ઓકે.
શૂટ કરી જ લેવાનું.
હા મિત્રો, અમારા જીલું પણ તૈયાર થઈ ગયા છે, આપ જોઈ શકો છો.
હા, રેડી થઈ ગયા.
ફટાફટ ઉપરનું તારું મારીને આવો.
હા, તારું મારી દેવાનું જ છે ને.
ચલો ફટાફટ જાઓ, હેડો, તો મોડું થાય છે. અને અમારે વીરુ તો જો, વાહ વીરુ, મમ્મીને એની બે બેચ મેચિંગ થઈ ગઈ છે. એટલે મિત્રો, હવે અમારા બિસ્ટા પોટા પણ તૈયાર થઈ ગયા છે. હવે અમે જવા માટે રેડી છે. બાકી રિક્ષા પણ આવી ગઈ છે, આગળથી ગિફ્ટ પણ લેવાનું છે, તો ગિફ્ટ જોડે જોડે આવશે ને અમે પણ જોડે જોડે સાથે જઈશું.
લકી પહેરી ઉભો રહે, હું આવું જઈને.
લકી પહેરી છે. ચલો આ ઠેલો.
એટલે હવે ઠેલો મને નીચે આવે, જઈને જાઉં.
મિત્રો, હું આવી ગયો છું મારી માસીના ઘરે અને આ રીતિકા જો બેસી પણ ગઈ. થાકી જવાનું છે, 2 દિવસ ઊભું રહેવાનું છે.
2 દિવસ આરામ કરવાનો, લગનમાં એન્જોય કરવાનું.
તો અમારી જ્યોત્સનાબેન તો કામ જ લાગી ગયા છે,
બેનનું લગન છે એટલે 2 દિવસ કામ જ કરવાનું અને આપણા ભાભી હોય ને એમને બધાને આરામ જ કરાવવાનો, કારણ કે આપણા ગામમાં આવ્યા છે.
એટલે આને કામ કરવાનો ઓર્ડર મળે છે, કામ કરવાનો ઓર્ડર મળે છે. રસોઈ તમારા હાથમાં છે?
રસોઈ મારા હાથમાં છે.
સારું સારું, ચલો. કાજલના લગ્નમાં પૈસા ઉડાડવા માટે અમે લાયા છે, રિયલ પૈસા છે, બરાબર? આ બધા કાજલના લગ્નમાં ઉડાડવાના. લે, આ મારા તરફથી પૈસા વાપર અને ઉડાડજે હો. માસી, કેવું લાગે છે તમને? લગ્ન છે તો તમારે ઘેર?
મારા ઘેર બે બોન જેવું લાગે મને તો.
હા, બે ફોન.
હા, બે બોન જેવું લાગે મને તો.
ખરેખર જો ગઈકાલે તો મારા મમ્મી આવી ગયા નહીં મમ્મી?
કે ગઈકાલે તો હું તો આવી ગઈ ને તો આવું જ બધું હતું.
ખરેખર બેનના ઘરે લગ્ન હોય ને તો એક બેન તો હોવી જોઈએ, જે કે આગલા દિવસે આવી જાય. શું કેવું? આ બધા ત્રણ બહેનો છે આપણા એમના.
કાકાની છોકરી પછી બીજી આવશે એ કાકા.
હા હા, આ નહીં, આ ભવાની. ચાલો, કાજલ કે માસી ત્યાં ફોટોશૂટ કરાવે.
હા, તો બધા ફોટા શૂટ કરાવીએ જાને તો તઈ ગઈ.
બધા અલગ અલગ બનાવી દીધું.
ફાઇનલ ગાઈઝ, હવે આપણે કાજલના લગ્નની પેકિંગ ચાલુ થઈ ગઈ છે. આપ જોઈ શકો છો, જેટલી પણ કાજલબેન માટે સાડી લીધી છે તમામે તમામ આજે આગલા દિવસે પેકિંગ થશે સાડીઓની. શૃંગાર હશે, એની જે પણ વસ્તુ લીધી હશે મમ્મી પપ્પાએ, એ તમામે તમામ વસ્તુની પેકિંગ થશે.
ચલા ત્યાં.
એટલે 5 ભાભી પૂરી કરવાની એમ ને? હા.
ચાર થઈ, બીજી એક મિનિટ.
4 ને એક આ પાંચમી. ચલો,
નાખી દે હવે.
આ પેકિંગ પૂરી થઈ ગઈ માસી?
પેકિંગ ના થઈ કે પોત બહેના
તો ચાલો મિત્રો, કાજલની પેટી હવે પૂરી થઈ ગઈ, એટલે પેકિંગ થઈ ગયા કપડા એમ. ચાલો હવે
ઉપરની છે ને, પેલા વાટકી દો, ઉપરની છે.
ગાઈસ, અત્યારે હલ્દી રસમ છે અને હલ્દી રસમની અત્યારે સેલિબ્રેશન પણ થઈ રહ્યું છે. તો આપ જોઈ શકો છો કાજલનું સેલિબ્રેશન છે હલ્દીનું. તો બધા જ લોકો સ્ટેપ બાય સ્ટેપ જે પણ ભાભી થતા હોય, બેન થતા હોય, ભાઈ થતા હોય, તમામે તમામ લોકો હવે કાજલને હલ્દી લગાવશે. જો કે અત્યારે ચાલુ છે સેલિબ્રેશન.
નહીં કાપે અહીં હમી.
મિત્રો, હવે જોશનાનો નિલેશનો વારો છે અને અહીંયા તો રીતિકા ફોટોશૂટ કરે છે.
બસ બસ બસ.
બસ બસ, મહામાસીને શીખા રહે. મિત્રો, હવે મમ્મીનો વારો છે અને પાસે છે મારી મામી, વચ્ચે છે કાજલ. એક બાજુ ફોટોશૂટ ચાલે છે, એક બાજુ હલ્દી રસમ ચાલુ છે. તો મિત્રો, અત્યારે હલ્દીની રસમ પૂરી થઈ ગઈ છે અને તમામે તમામ બધા જ લોકો અત્યારે બ્યુટી પાર્લરમાં તૈયાર થવા માટે ગયા છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કેવા કેવા લોકો બધા તૈયાર થઈને આવ્યો, અપ ટુ ડેટ તમને બ્લોગમાં બતાવીશ. ને મમ્મી, કેવું લાગ્યું હલ્દી રસમમાં?
મારે તો ત્યાંથી તૈયાર થવા જવાનું.
હા, ખરેખર રીતિકા તો ત્યાં છે અને અમારો વીર એની દાદી જોડે છે. જો, હે, હવે વરઘોડો ક્યાં નીકળશે આપણે?
અમારા વીરનું 7 વાગે.
7 વાગે.
હા, કાજલનો વરઘોડો.
ઓકે, કાજલનો. ઓકે, તો મિત્રો 7 વાગે વરઘોડો નીકળવાનો છે. ત્યાં સુધી બધા લોકો તૈયાર થવા ગયા મહાને?
હા,
હું જઈએ.
ત્યાં સુધી બધા લોકો બ્યુટી પાર્લરમાં તૈયાર થવા માટે ગયા હતા.
તૈયાર થવા ગયા.
તો અત્યારે હલ્દી રસમ પૂરી કરી નાખી. તો મહા ગ્રહ શાંતિ નહીં કરી આફર આપણે?
ગ્રહ શાંતિ આપણે પેલા બોમન હતા, એટલે આપણે પેલા બીજા બોમન બોલાવીને ગ્રહ શાંતિ કરી.
થઈ ગઈ એમ ને? એટલે અમે લેટ પડ્યા.
હા, થઈ ગઈ. હા.
ઓકે, એટલે ગ્રહ શાંતિ થઈ ગઈ મમ્મી?
હો, થઈ ગઈ. થોભલી મુહૂર્ત કરી દીધું ને, ઘર શાંતિ થઈ ગઈ.
ગ્રહ શાંતિ થઈ ગઈ અને હલ્દી રસમમાં અમે આવી ગયા. તો કંઈ નહીં મિત્રો, વરઘોડ તમને બતાવીશ. તો તૈયાર થઈને આવે ત્યાં લગી બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હું પણ કપડાં ચેન્જ કરીને આવું છું. ઓકે, મળીએ. ગઈકાલ તો રાત્રે રીતિકાને ટાઈમ ના મળ્યો મહેંદી મૂકવાનો, તો ફાઇનલી તૈયાર જોઈ લો.
આજે બની ગયું.
એનું નસીબ તો જો.
નસીબ કામ કરે છે.
વાવ,
વેરી નાઇસ.
જોરદાર કાકા હો. તમારી કલા તો તમે ના કહેવાય, કલા તો નહીં કહેવાય, છાપા એટલે.
મમ્મી
કાકા બગડી ના જજો તો કંકન અડીને.
ના બગડી જાય.
ના બગડે. સીધી પાણી ભાઈ ધોઈ કરવાની.
સેમ સેમ જ બે બાજુ, બે બાજુ સેમ સેમ જ.
જોરદાર જોરદાર. અલગ અલગ ડિઝાઇન પાડો ને.
કઈ અલગ છે?
આ સીધું પાડ્યું છે, ઊંધું પાડ્યું છે તમે તો.
આ બે અલગ છે, જો આ જો ને પેલું જો.
ઠીક કીધું
ઓ ના, હજુ માથું એટલું જ ભરાય.
બધા તો હેરસ્ટાઈલ કેવી કરાવીએ જોઈ લો મિત્રો. વાવ, જોરદાર હેરસ્ટાઈલ કરાવી. હા, કેટલા રૂપિયા કરાવડાવી?
લે, હું એ રસમાં બધું લઈ જાઉં એમ.
હા,
હા.
જા
100 રૂપિયાની ખાલી.
100 રૂપિયામાં
પેલી થેલી વાળી મય ટીચર.
હા,
તને આવી હેરસ્ટાઈલ નહીં આવડતી?
ના, મને નહીં ફાવે છે, પણ પોતે ના ફાવે.
એટલે આપે ના ફાવે, પોતે ના ફાવે, કેમ કે ઓકે, ચલો, જોરદાર હેરસ્ટાઈલ છે, સુપર.
હા, બીજા કોઈને વરાવે. પિયુષ, આપણે ફોટા પડવાનું મોડું થશે.
પણ હું શું કરું?
હેડો, હું તઈ મેલ્યાનું મેકઅપ કરીને અને હું દોસ્તારને કરી આવીને ફટાફટ પાછી આવી જાઉં.
એવું કરું છે?
હો, હેડો તમે, હેડો ફટાફટ હેડો.
હા, ચલો
હે તું દહેજ લઈને દહેજ પણ પહેરાઈશ કપડાં બપડા બધું.
મિત્રો, હવે રીતિકાની પણ બાકી છે, મારે પણ બાકી છે. પણ ફાઇનલી હલ્દીનું રસમ પૂરી થયા પછી પણ મેં કપડાં ચેન્જ કરી. આ તો ખાલી ટેમ્પરરી કપડાં પહેરે છે. આ પણ આઉટફિટ મેં લાવ્યો હતો ઘરે પહેરવા માટે, આપ જોઈ શકો છો.
ચશ્મા તોડી નાખશે.
અને હજુ તો સાંજે તો કોરિયન પેન્ટ છે અને બ્લેક શર્ટ છે.
તમારું લઈ લેવાનું પિયુષ.
શું? ના ના, એ જ રહેવા દે, એ જ રહેવા દો, એ જ રહેવા દો. મારા મમ્મી પર તૈયાર થવાનું બાકી છે અને તમામે તમામ મિત્રો, બધા લોકો બ્યુટી પાર્લરમાં તૈયાર થવા માટે ગયા છે, પણ મારી વીર ફેમિલી હજુ અહીંયા છે. હે જીલુ?
વીર ફેમિલી ને એક બાજુ મેળ નહીં પડે.
હા, વીર ફેમિલી કે બાજુ મેર નહીં પડતો. વીરની હેરાનગતિ બહુ છે હો ભાઈ. જીલુ, આ કંદરો જોરદાર લાગે છે.
પિયુષ, મસ્ત લાગે પિયુષ. હેડો ને, મારું મોડું થશે ભાઈ, ફોટા નહીં હારા આવા આપડા.
ગાઈસ, અમાર જીલુ તો રેડી થઈ ગઈ છે, આપ જોઈ શકો છો.
રેડી થઈ ગઈ છે. કેવો લુક લાગે?
જોરદાર લુક લાગે, માથે ઉડતો.
અને માથે ઓઢેલો કેવો?
વાવ, જોરદાર. તો ખરેખર મિત્રો, હું પણ કેવો લાગુ છું? ઉતાર મારું પણ.
ઓ નંબર લાગે છે, જોવો જ ખરા,
ઓકે, શું વાત છે?
એકદમ પીએસઆઈ. તો મૂછો હોય તો જોરદાર લાગે, પણ તોય સ્માર્ટ જ દેખાવ છો.
હવે મૂછું હોત તો મૂછો મસ્ત લાગે ને? માર દેખાવ છે. પેન્ટ કેવું લાગે કોરિયન?
બહુ જોરદાર લાગે છે, એન્ટિક લાગે, કોઈ પહેર્યું જ નહીં હોય એવું તો.
શૂઝ નમસ્તે. Thank મિત્રો, અમારી જોશના પર રેડી થઈ ગઈ છે.
મારે એવી પહેરો ને હારી લાગે.
જોશના, આ બાજુ જોજો.
જો આમાં વીતી આમાં લગાવી.
વાવ, જરા બધાનું માર્કેટ મારી બેન લઈ જશે એવું લાગે છે. જોરદાર લાગે છે જો. હોય હોય,
કે મોરલિયો એવું તે.
જોરદાર ટોકે છે. જો મારા જીજુ પણ આવી ગયા છે.
ઓહો, કમ્પ્લીટ હે.
કમ્પ્લીટ લાગે હો, મસ્ત છે, જોરદાર, એક નંબર કોમ્બિનેશન છે.
આ જોજો મારે.
તો ચાલો ફટાફટ, જીલું જવાનું છે, મોડું થાય છે આપણે ત્યાં, બધા રાહ જોઈને બેઠા છે.
હા ચલો ને, તે એટલા માટે જ મેં તમને બોલાયા ફટાફટ.
ચલો.
મમ્મી, આ
લાવો તો પીઓ.
તો મિત્રો, અમે જોશનાના, જો તમે કહેતા ને કે જોશનાનું ઘર બતાવો, જોશનાનું ઘર બતાવો, ફાઇનલી આ જોશનાનું ઘર છે, આપ જોઈ શકો છો. હવે જોઈ લો, અહીંયા ટીવી, અહીંયા એલઈડી છે.
આ છે તમારા જેઠનું છે.
મિત્રો, તમે આખો ઘરનું હોમ ટૂર બતાવી દઉં. આ છે મારી બહેનો, આ રસોડા રૂમ, આ માતાજી. જો કે મિત્રો, હજુ પણ ઘણું ઘરનું કામ ચાલુ છે, રનિંગ કામ છે.
જો જ્યાં ચોટલો બનાવી
બાકી પછી જ્યારે પણ કમ્પ્લીટ હાઉસ થઈ જશે ઘર, આપ જોઈ શકો છો. અહીંયા લાઇટિંગ નહીં કરી, અહીંયા પણ લિવિંગ રૂમ છે. આ મારી બહેનનું ઘર છે અને જો કે હજુ પણ કામકાજ ચાલુ છે. જ્યારે કામ કમ્પ્લીટ પૂરું થઈ જશે, ઘર હજુ બનવા આવ્યું છે. I think 60% કામ થઈ ગયું નહીં?
હમ.
60% કામ થઈ ગયું છે, હજુ 40% કામ બાકી છે. પછી કમ્પ્લીટ થઈ જશે ત્યારે હું તમને ફૂલ હોમ ટૂર બતાવીશ મારી બહેનના ઘરનો અને જીજુના ઘરનો.
કમ્પ્લીટ લાગે. જો આ જો
હા.
માથું કમ્પ્લીટ ઓળેલું લાગે.
અરે એકદમ તું મસ્ત લાગુ છું. ચલ ફટાફટ. કેટલી મને મિત્રો ખબર ખરેખર 1000 વખત પૂછ્યું હશે કે હું કેવી લાગુ છું, કેવી લાગુ છું.
તમને જ પૂછું ને, બીજા કઈ પૂછાય?
પૂછાતું હશે તો પછી હા, તો આપું છે ને.
તાર વરી જવાબ તમારે આપવાનો. શું બેટા?
તો ફાઇનલ ગાઈસ, હું અત્યારે ધાબા પર આવી ગયો છું અને આ ભાઈની ઉત્તરાયણ હજુ ગઈ નથી. જો પેલો ભાઈ પતંગ ચગાવે છે, ખબર નહીં ઉત્તરાયણના 15 દિવસ એવું થઈ ગયું છે, છતાં પણ ઉત્તરાયણ ગઈ નહીં, કેમ કે નાના બાળકોને ઉત્તરાયણનો બહુ જ બધો શોખ હોય. તો અત્યારે મિત્રો અહીંયા ફોટોશૂટ કરવા માટે આવ્યો છું અને આ મારી બેનના ઘરનું ઉપરનું ટેરિસ છે, આપ જોઈ શકો છો. આજુબાજુ બધા હાઉસ છે, જે એમના બધા જ કાકા કુટુંબીના જ છે હાઉસ. તો ફટાફટ હવે રીતિક આવે એટલે ફોટોશૂટ કરાવીને પછી ત્યાં આગળ જઈએ. તો મળીએ મિત્રો થોડી વાર પછી, ઓકે? અને મારે પીહુ અહીંયા આવતો, પપ્પાના ઘરે આવીને તને કેવું લાગ્યું?
પપ્પાને ઘરે આવીને બહુ જ સારું રાખ્યું અને બહુ ટાઈમ પછી આપણે આવ્યા છે ને ક્યારની હું એક્સાઇટ હતી કે ક્યારે કાજલ માસીનું લગ્ન આવે અને ક્યારે આપણે નડિયાદ જઈએ અને ક્યારે બધું કરીએ.
હા, શું વાત છે મિત્રો, મારી પીહુની સ્પીચ ગમી હોય તો પ્લીઝ ફટાફટથી પીહુ માટે લાઈક ઠોકી દો. અને અહીંયા તો બધું કામકાજ થોડું થોડું ચાલુ છે, નહીં જીલું? નહીં બેટા?
હા, થોડું થોડું કામ બાકી છે.
ઓકે, આ તમારું ઘર છે?
હા, અત્યારે અમે અમારા કાકાના ઘરે રહીએ છીએ, પછી બધું માની જશે, ઓકે થઈ જશે.
અને હા હા
40 પેલો બાકી છે ને એ માની જશે, પછી અમે અહીં રહીશું.
હા હા, એવું છે એમ? સારું સારું, ચાલો ભગવાન માતાજીને અમે દુઆ કરે છે કે તારું ઘર જલ્દી જલ્દી બની જાય, નહીં બેટા? ઓકે ચલો, તો મહારાણીની એન્ટ્રી થઈ ગઈ છે. ચલો આ બાજુ આવી જાઓ.
બહુ મસ્ત એવું લોકેશન
વાવ, ફોટોશૂટ કરવા માટે બધા રેડી છે નહીં?
રેડી છે.
જોઈ લો,
લાયા ચડ્ડી?
હા, લેતા પેલી ગયા હતી.
જોઈ શકો છો મારી માસી રેડી થઈ ગયા છે અને જોરદાર લુક માસીનો બહાર નીકળીને આવ્યો છે. માસી, આજે તમે એવા લાગો છો ને કે આ લગી નાનપણથી લઈ મોટો લગી મેં કઈ તમને આવો જોયા જ નહીં, અને લાગે કે મારી માસી છે આજે.
એ જોયા જ નહીં તમારે. મને ખુદને ખબર નહીં હું કેમની તૈયાર થઈ આજે.
શું વાત છે.
તે હારું છોકરી તૈયાર
એ તો કહો.
ફાઇનલી આજે મારી મમ્મીનો પણ આપ લુક જોઈ શકો છો.
હા.
આજે મારી મમ્મી મારા માસી આગળ ફીકી પડી જાય છે.
મારે તો એના મોડિયો લેવાનો છે.
એવું એમ ને?
હા, તો એ
વાત સાચી, એ
હા
તો સાચી.
અલગ પડવા જોઈએ.
હા, એ વસ્તુ સાચી.
પછી આપણે સાથે સાથે થઈ જઈએ તો પછી ઓળખાય કોણ?
ઓળખાય કોણ, એ વસ્તુ સાચી.
એ વસ્તુ સાચી વાત છે.
ઓકે ઓકે, મારા મામી પણ ઓકે થઈ ગયા છે.
એવું રખાય નહીં નહીં.
જોરદાર. ઓકે ફાઇનલી ચલો, આમાં કરુણા ભાભી પણ રેડી છે, આપ જોઈ શકો છો. સૌથી બેસ્ટ લુક કરુણા ભાભીનો લાગે છે. ઓકે, અને જીજુ શું લાગે?
હા, બસ ઓલરાઈટ.
ઓકે, અમે તૈયાર થઈ ગયા છે, જોઈ શકો છો.
તમ બી.
ઓકે, હું તો તૈયાર જ છું, બરાબર છું, ઓકે જ છું. ચલો હવે એક આપણે શોર્ટમાં લઈ લેવાનું છે ફટાફટ. ઓકે, હવે
લે લે.
જીગર, અજય, રાજા ભાભી બધા ક્યાં ગયા?
એ રાધા છે ને અહીં.
અને કાજલ, કાજલ ફોટા પડાવવા ગયા છે.
કાજલ, કાજલ તો આપડે તૈયાર થાય.
હમ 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 અને અત્યારે બધું આ શું કરો છો તમે?
આ એમના હાથનું પેલું લોકેટ છે ને, એ પહેરાવા માટે હું કરી આપું સર.
એટલે જે મને દેખાતું નહીં, આ ચક્કુ કાપી
હા હા, ચલો ચલો, દેખાશે નહીં પાછું માસીને આજે.
હા, ગોટ ગોટ કાપી.
ગોટ.
હવે આપણે રેડી થઈ ગયા, પણ માસીને તો કરવા પડે.
હા, માસી કરવા પડે, વસ્તુ સાચી.
સાચી વસ્તુ.
અને માસી આજે અલગ જ લાગવા જોઈએ અને અલગ લાગે જ છે નહીં.
પેલા પાર્લર વાળી એવું કહેતી હતી.
હા
કલર જોરદાર છે સાડીનો.
હે કે કલમન કે સાડી કઈથી લીધી?
હા,
તો મેં કીધું અહીં અભિષેક તો કે સામાથી લીધી ને. તો કે તમે આયતા કેવા કે, તો કે તમે આજે કાજલની મમ્મી નહીં લાગતા, કે મને એક બે ફોટો લઈ લેવા દો કે.
ખરે ખરેખર સુપર. ચલો રીતિકા, ઓર્ડર લીધો છે માસીને તૈયાર કરવાનો, એવું લાગતું
લાવ ચપટી. ના કરવા પડે ને, આવું હોય તો કામ લાગે ને બીજા કોણ લાગે?
વહો ના કરો તો કોણ કરો તૈયાર?
લાવવાની શું કરવાની બહુ.
હા, વહો ના કરો તો કોણ હોય એટલે.
મેનેજ કરવાનું હોય ને.
પણ એ બધા કરતા ભાઈ ઋતિકા હોય ને તે ખતરનાક.
ફાઇનલ મિત્રો, કાજલ આવી ગઈ છે, આપ જોઈ શકો છો ફાઇનલ લુક કાજલનો.
ફાઇનલ લુક જોરદાર લાગે.
તો ફાઇનલ ગાઈસ, માસી પણ તૈયાર થઈ ગયા છે. ફાઇનલ મિત્રો, માસી પણ તૈયાર થઈ ગયા છે, થાળી સજાવે છે, આપ જોઈ શકો છો. અહીંયા મારા મામી છે, આ મારા મામી છે, મારા મમ્મી છે, આ મારા માસી છે.
એ શું તે આયા?
અને ફાઇનલી હવે બધા આગળ આવે છે. તો ભાભી કેટલી કેર કરે છે. તો જો મિત્રો, હવે અત્યારે જશે માતાજીના મંદિરે અને માતાજીના મંદિરે જઈને વધાવીને પછી વરઘોડો કાઢવામાં આવશે. તૈયાર થઈ ગયા છે આ બધા છોકરામાં હેરાન થાય જો. તો મિત્રો, આ છે કાજલનો ભાઈ, જે મોટા ભાઈ થાય.
ફાઇનલી ગાઈસ, વરઘોડો પૂરો થઈ ગયો છે. માં, કેવું લાગ્યું વરઘોડો?
બહુ ફાઇન, વેરી ફૂલ, મજા આવી, જોરદાર મજા આવે.
જોરદાર લાગી, જોરદાર લાગી નહીં? ખરેખર આવા પ્રસંગોમાં હા આવતા રહે તો કેવું મજા આવે કે ના મજા આવે?
બહુ ફાઇન ફાઇન યાર. અમે તો તમારા લગ્નમાં બહુ નાચી હજુ તો.
કોના લગ્નમાં?
અરે તમારા છોકરાના લગ્નમાં, ભાણિયાના લગ્નમાં, મારી ભાણિયા લગ્નમાં ધોતી પહેરી આવીશ.
ગયા જોરદાર. જોઈ લો,
ધોતી પહેરી, ધોતી પહેરી.
ધોતી પહેરી આવ્યો છે. અહીંયા ફેમ મૂકી દીધી છે. આ મોટા ભાઈ છે, કરુણા ભાભી છે, જીગર છે, રાધા ભાભી છે, મારા માસા માસી વચ્ચે કાજલ છે, આપ જોઈ શકો છો. અહીંયા કાજલ છે પેલી અંદર. મારા મામા આવી ગયા છે. કેવું મામા, આમાં તમને તકલીફ નહીં પડી ને?
તકલીફ તો ક્યાંથી પડે? થર્ડ એસીમાં આવ્યો છો તો પછી તકલીફ થોડી પડે યાર.
શેમાં આવ્યા છો?
થર્ડ એસીમાં ટ્રેનમાં આવ્યો હતો.
એવું? ઓકે. તમે ક્યાં હતા?
ઓરિસ્સામાં.
ઓડિશામાં. તો ગંગા માસી રૂ રડતા હતા કે મોમાન રજા નહીં મળે તો
એટલા માટે તો સ્પેશિયલ રજા લઈને આવ્યો છે.
સ્પેશિયલ રજા લઈને આવ્યા? તો પ્લેનમાં કે
પ્લેનને પછી થર્ડ એસીની ટિકિટ મળી એટલા માટે પછી ટ્રેનમાં જ આવ્યા પછી.
ટ્રેનમાં એમ ને? ઓકે, રિઝર્વેશન કરી દીધું છે નહીં?
હા, પહેલાં થઈ ગયું. 19 તારીખ.
પણ મને લાગ્યું તમે 23 તારીખે સવારે આવવાના હતા એવું કહેતા હતા.
હા, આવવાનો હતો પણ 19 તારીખે મારી ટિકિટ થઈ ગઈ ને એટલે પછી ટ્રેનમાં આવ્યો.
હા, પણ તમે આવ્યા ને મામા, બહુ સારું કર્યું, માસીને બહુ સારું લાગ્યું. હવે એકનો એક આ છેલ્લો પ્રસંગ કહેવાય.
એટલા માટે જ આવવું પડે ને.
હા, છેલ્લું વરઘોડામાં થાકી ગયા નહીં?
બહુ મજા આવી છોકરા હાચું, બહુ મજા આવી છોકરા હાચું.
છોકરા તો હાચવા પડે બકા, હાચવા પડે ને પોતાના છોકરાઓ કહેવાય ના સર કોણ હાચવા? તું મમ્મી વરઘોડા
હું તો થાકી જ જઈને આગળ દોટકાઈ નીચે આવી બેસવા.
એવું તને કેવું લાગ્યું વરઘોડાનું?
મજા આવી ગઈ.
મજા આવી? કેવું તું નાખી એમ તે?
બોધરા કોલીના બકા ખબર નહીં પડતી.
અરે છી, તે નીચે બગડ્યું નહીં પગમાં?
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
પણ જ્યોત્સના બહુ નાચી હો યાર. એક કરુણા ભાભી બહુ નાચ્યા, બહુ એટલે બહુ જ નાચે, બહુ નાચ્યા. અરે ગ્લાસ, હવે ગરબા પાર્ટી પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે, જમણવાર પણ પૂરું થઈ ગયું છે. હવે ઓઢમણીનો ટાઈમ થઈ ગયો છે, તો ફાઇનલી બધા લોકો ઓઢમણી કરે છે અને સ્ટેપ બાય સ્ટેપ બાય જેનો વારો આવશે તેને તમામને મળશે. જોઈ લો, ઓઢમણી બધી ચાલુ જ છે. નહીં ચાલુ છે. અને અમારા ઉત્સવ પરિવારના સભ્ય બધા જ ઊભા છે. હવે બધા જમાઈ માટે રૂમાલ લાયા છે અને જે પણ છોકરી હોય એટલે એમના માટે સાડી લાયા છે. જમાઈ નાશે ત્યારે એક રૂમાલ બદલશે અને જે છોકરી હશે એ સાડી પહેરશે.
હા, તો ખરેખર મિત્રો ઘણા બધા થાકી છે. હજુ 12:30 વાગે છે, છતાં પણ હજુ ઊંઘ આવતી નથી, because આવું નવું લગ્ન બીજી વખત આવવાનું છે નહીં, એટલે અહીંયા બેઠા છે. બાકી આવતીકાલે રાત્રે પણ અમને યાદ આવશે કે લગ્ન હતું નહીં સુભાષ? બાકી આવતીકાલે સુભાષ પણ મને મળવાનો નથી, કે આ ભાઈ પણ મળવાનો નથી, કેમ કે બીજું કંઈ કહી નથી, પણ આવા નવા લગ્ન આવતા રહે એવી ભગવાન પાસે હું પ્રાર્થના કરું છું. બરાબર, મળતા રહીએ. અને જો લગ્ન આવતા રહેશે તો આ ભાઈનો ઓર્ડર મળતા રહેશે, અને લગ્ન જો નહીં આવે તો ઓર્ડર મળશે નહીં. બરાબર. અને અત્યારે તો આ જો પોસુની રસમ ચાલુ છે, આપ જોઈ શકો છો, જોઈ લો. અને આમાં જીગરભાઈ છે. જીગરભાઈ, આજે ને કાલે છોડીને પછી નોકરી જવાનું છે આપણે, બરાબર? ઓછું સંભળાય છે? હા.